નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર ચેપ્ટર નંબર અગિયાર એના સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકના ત્રીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે. જો આપણે આના પહેલાં બીજા જે દાખલાનો અભ્યાસ કર્યો હતો એના પરથી આ દાખલો આપણને પૂછેલો છે કે જે પ્રશ્ન બેમાં જો લાલ રંગના પદાર્થના એક ભાગ માટે પંચોતેર મિલીમીટર મૂળ મિશ્રણ જોઈએ તો અઢારસો મિલી લીટર મૂળ મિશ્રણ માટે કેટલા ભાગનો લાલ રંગ પદાર્થ જોઈશે? હવે જુઓ, જે પ્રશ્ન બે હતું, શું હતું પ્રશ્ન બે? પ્રશ્ન બેમાં મિશ્રણનો ભાગ સમપ્રમાણમાં છે, તો માટે X one upon Y one is equal to X two X two upon Y two લખી શકીએ આપણે. તો હવે જુઓ, પરંતુ અહીં જુઓ, અહીં ચાલો અહીં એક્સ વન બરોબર આપણને કેટલું આપ્યું છે? ચાલો પદાર્થને એક એક આપ્યું છે. એક્સ વન કેટલું છે? એક છે. અને વાય વન કેટલું છે બોલો? જો વાય વન તો પંચોતેર છે, વાય વન પંચોતેર આપેલું છે. એવી જ રીતે ચાલો એક્સ ટુ આપણને કેટલું આપ્યું છે? ના, નથી આપ્યું, આપણે શોધવાનું છે. અને વાય ટુ આપેલું છે, તો હા વાય ટુ કેટલું આપણને આપેલું છે? અઢારસો. હવે જો એક તો બે રીતે આપણે જવાબ લખી શકીએ, શોધી શકીએ. એક તો આ રીત છે X one upon Y one is equal to X two upon Y two, અને એક ત્રિરાશિનો આપણે ઉપયોગ કરી શકીએ. શેનો? કે એક ભાગ બરોબર પંચોતેર મિલી, બરાબર, તો અથવા તો પંચોતેર મિલીલીટર બરોબર એક ભાગ, તો અઢારસો બરોબર કેટલું? તો આવી રીતે પણ આપણે જવાબ મેળવી શકીએ છીએ. ચાલો, તો માટે આપણે શું હવે કરી શકશું? X one upon Y one is equal to X two upon Y two આપણે લખેલું, તો બરોબર શું લખી શકીએ આપણે? હવે જુઓ, એક્સ વન કેટલું આપણને આપેલું છે? એક્સ વન એક આપ્યું છે, એના છેદમાં એના છેદમાં વાય વન કેટલું છે? પંચોતેર છે, બરાબર. ચાલો બરોબર એક્સ ટુ એક્સ ટુ આપણે શોધવાનું છે, તો એક્સ ટુ એમનું એમ લખી દઈએ અને વાય ટુ કેટલું છે? તો અઢારસો આપેલું છે. ચાલો, તો માટે આપણે કોને સૂત્રનો કરતા વળવાનું છે? એક્સ ટુને. તો એક્સ ટુ બરાબર શું થશે? એક્સ ટુ બરોબર અઢારસો ગુણ્યા એક થાય, અઢારસો એ ગુણાકારમાં આવી જશે, છેદમાં છે તો, અને પંચોતેર ત્યાંના ત્યાં જ રહેવા દેવાના છે. ચાલો, તો હવે આપણે એના ભાગ પાડવા પડશે. જો છેદ ના આવડે તો આપણે શું કરવું પડે? ભાગ પાડવું પડે. ચાલો, અઢારસો એટલે આપણે શું લખી શકીએ? તો છ તરી અઢાર, અને અઢાર ગુણ્યા શું કરવા પડે અહીંયા? સો, તો અઢારસો થઈ જાય. રેડી? અને છેદમાં પંચોતેર એટલે કેટલા? તો પચીસ તરી કેટલી થાય? પંચોતેર થાય. આ બરોબર છે. છ તરી અઢાર, અઢાર ગુણ્યા સો અઢારસો થઈ જાય. તો હવે આ ત્રણ આ ત્રણને ગોળી મારો, અહીંયા પચીસ ચોગ સો થાય. ચાલો હવે કેટલું રહ્યું? ચાર છંગ કેટલી થાય? ચોવીસ થાય. તો આપણો જવાબ શું આવે? ચોવીસ. આપણો શું થાય? જવાબ થાય. તો માટે શું આપણને પૂછ્યું છે કે મૂળ મિશ્રણ માટે કેટલા ભાગનો લાલ રંગ જોઈશે? માટે મૂળ મિશ્રણ માટે ચોવીસ મિલી લીટર લાલ રંગનો ભાગ જોઈશે. આપણો ફાઇનલ જવાબ થશે. ત્રિરાશિનો ઉપયોગ કરીને પણ આપણે આ જવાબ લખી શકતા હતા. ઓકે, વિડીયો પોઝ કરીને લખી લો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.